તો હાલ દિવાળીની સિઝન પૂર્ણ થતાં જ રોગચાળાએ પણ માથું ઉચક્યું છે, કારણ કે દિવાળીના પર્વે લોકો દ્વારા બહારના જંક ફૂડ અને વાસી ખોરાક આરોગવાના કારણે ક્યાંક રોગચાળો પણ વધતો જોવા મળ્યો હતો. સાથે વાત કરીએ તો હાલ હવામાન વિભાગ દ્વારા હળવાથી ભારે વરસાદની જે રીતે ગુજરાત સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં આગાહી કરવામાં આવી છે, ત્યારે મિશ્ર ઋતુને કારણે પણ ઘણા ઘરોમાં માંદગીના ખાટલા જોવા મળ્યા છે. આ તકે વાત કરીએ તો તહેવારની સિઝન પૂર્ણ થતા ડેન્ગ્યુના 8 કેસો, કમળાના 4 કેસો, તાવ, શરદી, ઝાડા, ઉલટી અને ઉધરસના 2897 જેટલા નવા કેસો છેલ્લા એક સપ્તાહમાં નોંધાઈ ચૂક્યા છે. ત્યારે શહેરમાં વધી રહેલા રોગચાળા અંગે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી દ્વારા જણાવ્યું હતું કે હાલ મિશ્ર ઋતુ અને તહેવારની સિઝન પૂર્ણ થતાં જ રોગચાળાએ માથું ઉચક્યું છે, જેથી આ મિશ્ર ઋતુવાળી સિઝનમાં લોકોએ બને તો હળવો ખોરાક લેવો જોઈએ, સાથે ઘરના ખોરાકના વધારે આગ્રહ રાખવો જોઈએ, સાથે ગરમ હુંફાળું પાણી પીવું જોઈએ અને જો તાવ, શરદી કે કોઈ પણ બીમારીના લક્ષણ જણાય તો નજીકના સારવાર કેન્દ્રમાં નિદાન કરવી લેવું જોઈએ, જેથી કરીને કોઈ ગંભીર બીમારીના રોગ પહેલા જ નિદાન થઈ જાય અને વધુમાં બને તો બહારનો વાસી અને જંકફૂડ જેવા ખોરાકોથી દૂર રહેવું જોઈએ.
લોકોને કેવું નુકસાન?
હજી ખાસ કરીને જોવા જઈએ તો હાલ જે છે મિશ્ર ઋતુ છે જોવા મળી રહી છે. અત્યારે ઠંડીની એટલે કે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે, સાથે સાથે કમોસમી વરસાદને કારણે પણ ઠંડકનું પ્રમાણ અને ભેજનું પ્રમાણ ઘણું બધું જોવા મળી રહ્યું છે. આ ખાસ કરીને જોવા જઈએ તો ખાસ કરીને બેક્ટેરિયા વાયરસના ગ્રોથ માટે ઉપરાંત જે છે વાહકજન્ય રોગચાળો ફેલાવતા જે મચ્છર અને અન્ય પ્રજીવો માટે ફેવરેબલ વાતાવરણ કહી શકાય. તો મુજબ જોવા જઈએ તો શરદી, ઉધરસ અને તાવના કેસમાં પણ સિઝનલ ટ્રેન્ડ જે છે વધવાની શક્યતા આગામી દિવસોમાં નોંધાયેલી છે. સાથે સાથે મચ્છરજન્ય રોગચાળામાં પણ કદાચ વધારો જે છે એ આ ફેવરેબલ ઋતુને કારણે નોંધાઈ શકે છે. આ ઉપરાંત મિશ્ર ઋતુને કારણે લોકો જે છે એ સિઝનલ ફ્લૂને કારણે પણ એટલે કે શરદી, ઉધરસ, તાવ, ગળામાં બળતરા, માથાનો દુખાવો વગેરેથી પીડિત છે એ મોટાભાગે થતા જોવા મળતા હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો લોકોએ તકેદારી શું રાખવી? હાલ જે દિવાળીના તહેવારો હજી ગયા છે, લોકોએ ઘરે બનાવેલ વાસી કોઈ પણ ફરસાણ કે મીઠાઈ જે છે એ આરોગવાને બદલે ઘરે બનાવેલો તાજો ખોરાક જ આરોગવો જોઈએ. આ ઉપરાંત જે છે ઘરે કોઈ પણ અત્યારે વરસાદી ઋતુને કારણે ઘણી વખત જે છે કન્ટામિનેટેડ વોટર ડિસ્ટ્રીબ્યુશનમાં આવતું, એટલે કે ડહોળું અથવા વાસ મારતું પાણી જો કદાચ વિતરણમાં આવતું હોય તો એ પીવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. બની શકે તો પીવાનું જે પાણી જે છે એ ડાર અથવા અન્ય સોર્સમાંથી અથવા પીવાના પાણીમાં નળનું પાણી વાપરો તો પણ પાણી જે છે એ ઉકાળીને વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત જે છે બહારના કોઈ પણ ઠંડા પીણા કે ખોરાક આરોગવાને બદલે ઘરનો ખોરાક જ લેવો જોઈએ. બની શકે તો અત્યારે જે છે દૂધ અને દૂધની આઇટમો જે બહારની અવેલેબલ હોય એ આરોગવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત અત્યારે રોગપ્રતિકારક શક્તિ વધારતા ફળ ફળાદી, જેમાં વિટામિન સી કે અન્ય વિટામિનો ભરપૂર માત્રામાં, બી કોમ્પ્લેક્સ વગેરે ભરપૂર માત્રામાં હોય તેવા ફળ ફળાદીનું સેવન કરવું જોઈએ.
જે બહારથી શાકભાજી અથવા કોઈ પણ ફળો લાવો તો વ્યવસ્થિત રીતે 2 કે 3 વખત જે છે પીવાના પાણીથી ધોઈને પછી જ એનો વપરાશ જે છે એ કરવો જોઈએ.